રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે વન મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધોરાજી ખાતે રાજકોટ જિલ્લાના 76માં વન મહોત્સવની ઉજવણી કરાઈ હતી. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એક વૃક્ષ માં કે નામ અંતર્ગત વૃક્ષ વાવવા જગદીશ મકવાણાએ અપીલ પણ કરી હતી. લોકોને વૃક્ષો વાવવા અને તેનું જતન કરવા વિધાનસભાના નાયબ દંડક જગદીશ મકવાણાની ખાસ અપીલ.
ગુજરાત સરકારના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આજે રાજકોટ જિલ્લાનો જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ એ ધોરાજી ખાતે ઇમ્પરિયલ સાયન્સ સ્કૂલના પટાંગણમાં યોજવામાં આવ્યો. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ મા કે નામના ભાગ સ્વરૂપે ગત વર્ષે ગુજરાત રાજ્યમાં 17 કરોડ વૃક્ષોનું વાવેતર થયું. આ વર્ષે પણ ગુજરાતની અંદર 10 કરોડ 55 લાખ વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે. સાથે સાથે રાજકોટ જિલ્લામાં એક પેડ મા કે નામ પર 10 લાખ કરતાં વધારે વૃક્ષો વવાવાના છે. સમગ્ર ગુજરાત એક ગ્રીન ગુજરાત બને, એક ક્લીન ગુજરાત બને એ માટે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વવાળી સરકાર સમગ્ર રાજ્યમાં ઠેક ઠેકાણે ગ્રામ્ય સ્તર સુધી લોકોમાં જાગૃતિ લાવી અને વૃક્ષારોપણનું એક અદ્ભુત કામ કરાવી રહી છે. આજે જિલ્લા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો છે. હવે તાલુકા કક્ષાએ અને ત્યારબાદ લોકોની જનભાગીદારી થકી ગ્રામ્ય કક્ષાએ પણ આ વન મહોત્સવો થવાના છે.
જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવનો કાર્યક્રમ ધોરાજીમાં યોજવામાં આવ્યો છે. એના માટે રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર અને સામાજિક વનીકરણ વિભાગને હું ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર પણ માનું છું. ધોરાજીને આ તક મળી છે તો મારી આપના સૌના માધ્યમ દ્વારા ધોરાજી આ વિસ્તારના વિધાનસભા વિસ્તારના તમામ નગરજનો, નાગરિકોને અપીલ છે કે જે એક પેડ મા કે નામ આ જે અભિયાન ચાલી રહ્યું છે, અભિયાન 2 ચાલી રહ્યું છે, સમગ્ર દેશને વિશ્વમાં આ દિશામાં ખૂબ વૃક્ષારોપણનું કામ થઈ રહ્યું છે, તો એ દિશામાં આપ સૌ સહયોગ કરો અને સાથે સાથે વૃક્ષનું જતન પણ કરીએ, વૃક્ષ વાવીએ અને જતન કરીએ, જેથી કરીને આજે માનવ જીવનનો એક અભિન્ન અંગ વૃક્ષ બની ગયું છે. જન્મથી મૃત્યુ સુધી વૃક્ષ આપને કોઈને કોઈ સીધી આડકતરી રીતે આપણા જીવનમાં એનો બહુ મહત્વનો ભાગ હોય છે.